નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સીઆરએ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે સરકારી કર્મચારી માટે આનંદના સમાચાર. તો મિત્રો, સાતમા પગાર પંચ મોંઘવારી ભથ્થા બાદ કેન્દ્રીય કર્મચારી માટે વધુ બે ભથ્થાની જે મહત્વની અપડેટ મળી રહી છે, તો તેના વિશે આપણે વિગત ચર્ચા કરીશું. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો તો ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો એમને કહ્યું તો મિત્રો, સરકારી કર્મચારી માટે આનંદના સમાચાર આવે છે. તો ચાલો જાણીએ સંપૂર્ણ વિગતવાર માહિતી. વીડિયો એન્ડ સુધી બની રહેજો. તો મિત્રો, થોડા દિવસ પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો, જેના કારણે કર્મચારીને મળતા મોંઘવારી ભથ્થામાં વધારો થયો છે. મોંઘવારી ભથ્થા સિવાય કર્મચારી માટે વધુ એક મોટા સમાચાર આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓ અન્ય બે ભથ્થાઓ લાભ આપી રહી છે. તો ચાલો આપણે જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, કર્મચારીના મોંઘવારી ભથ્થા સિવાય અન્ય જે બે લાભો છે તેમાં કર્મચારી સરકારી કર્મચારી અપડેટ છે, આર્થિક રીતે ઘણો ફાયદો થશે. હવે તાજેતરમાં જ કર્મચારીઓના હિતમાં પગલાં લેતા કેન્દ્ર સરકાર વધુ બે ભથ્થા વધારો કરે છે. તે સમયે તેનો લાભો મેળવવાની રીતે પણ એકદમ સરળ છે. સરકારી કર્મચારી માટે રાહતના સમાચાર સતત આવી રહ્યા છે. પહેલાં સરકાર દ્વારા કર્મચારીઓને આપવામાં આવતા મોંઘવારી ભથ્થા, ડ્રેસ એલાઉન્સમાં બમ્પર વધારો કરવામાં આવ્યો હતો. હવે અન્ય બે ભથ્થાઓ વધારો કરવામાં આવ્યો છે. સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા કર્મચારી માટે ડ્રેસ ભથ્થા અને નર્સિંગ ભથ્થામાં પચીસ ટકાનો વધારો જાહેરાત કરી છે. ડીએમાં વધારા બાદ મંત્રાલય દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. સરકારનો આ નિર્ણય કર્મચારીઓને મળતા કર્મચારીને મળતા મહત્વનો લાભ છે. મોંઘવારી ભથ્થામાં બમ્પર વધારો તમને કહ્યું તેમ પચીસ ટકા જે સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય કર્મચારી ડ્રેસ ભથ્થામાં અને નર્સિંગ ભથ્થામાં પચીસ ટકાનો વધારો કર્યો છે. નિર્ણયના કર્મચારી મળતા અન્ય ભથ્થામાં વધારો ધ્યાનમાં રાખી એમ લેવામાં આવ્યો છે. અને મિત્રો, જો સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા નોટિફિકેશન મુજબ વાત કરીએ તો બંને ભથ્થા એટલે ડ્રેસ ભથ્થા અને નર્સિંગ ભથ્થા સરકાર દ્વારા સુધારો કરવામાં આવ્યો છે. તેના લાભો કેન્દ્ર સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશો હેઠળની તમામ પ્રકારની હોસ્પિટલ માટે ચાલુ રહેશે. ના સરકારના હોસ્પિટલ ઉપરાંત એઆઈએમએસ નવી દિલ્હી, પીજીઆઈ ચંદીગઢ અને આઈપીએમઈઆર પોંડિચેરી પર લાગુ કરવામાં આવશે. તો મિત્રો, આ બે અન્ય જે મહત્વના લાભો સરકાર દ્વારા અન્ય બે ભથ્થાઓ જાહેર કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આવીના ઇન્ફોર્મેશન માટે આપણી આ ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો, બે લાખ બટન દબાવી લો. આવીને આવી રોજ તમને માહિતી મળતી રહેશે. તો thank you very much watching video. જય હિન્દ, જય ભારત.